મનસુખભાઈ રાઠોડ અને નાગદાનભાઈ આહિર જોરદાર સનાતન ધર્મ વિશે ચર્ચા કરી, સાંભળો કોલ રેકોર્ડિંગ.
પેલા હું રેકોર્ડિંગ ચાલુ કરું એટલે કાપી કેમ નાખો?
એટલે પણ તમે કોક હારે વાત કરાવો તો બીજા હારે.
એલા કોઈ હારે નથી કરાવતો, હું કરું છું મારી હારે તમે.
નહીં, બીજા કોક ના હારે વાત કરો, વિદેશી હારે વાત કરો, ઓલી હારે તો તમે એમ નહીં, તમે પોતે વાત કરો ને, બીજાનું કામ કરાવો?
એલા મારે વિદેશી નથી, મારે એલા પણ મારી હારે બોલો ને.
હા, તમે હમણાં લાઈનમાં બીજે લઈ લ્યો ચાલુમાં.
ફોન નહીં લઉં મારા બાપને, મારા બાપને નહીં લઉં લાઈનમાં. મને જવાબ આપો કે ગણપતિના બદલામાં બે હાથ નથી ઓડિયો કે
હા, તમે હમણાં શું કીધું કે ચાલુ રાખો, તમે કીધું ચાલુ રાખો. હમણાં ઓલામાં ફોન કાપી નાખો. હમણાંનું રેકોર્ડિંગ મૂક્યું એમાં તમે ફોન કાપી નાખો. ગણેશ વાળામાં આપણે વાત કરીએ એમાં.
એ ભાઈ ખોટું નહીં બોલવાનું. ફોન તમે કાપી નાખ્યો, બીજો નંબર મુદ્દો ન મળ્યો.
ના, મેં તમારામાં 10 ફોન કર્યા, તમે ખાઓ.
ગણપતિના બદલામાં તમે માત્ર ને માત્ર દલિત લોકોને આ ખબર હોય તો મને કોમેન્ટમાં આપો.
હાલો, સનાતન ધર્મને હમ ખાવ તો તમે સનાતન ધર્મને હમ ખાવ તો, સનાતન ધર્મને હમ ખાવ તો તમે સનાતન ધર્મને હમ ખાવ નો કાપ્યો હોય તો.
હે પેલા સનાતન ધર્મને તમારે શું?
લે તમે હમ ખાવ તો સનાતન ધર્મને હમ ખાવ નો કાપ્યો હોય તો.
એટલે સનાતન ધર્મને તમારે શું?
એમને ફોન હમણાં આપણે ઓલી હમણાં ઓલા અંકિતભાઈ વાઘેલા વાળામાં આપણે વાત કરી તો તમે કાપી નો નાખો.
સનાતન ધર્મને હમ ખોરે મને તમે એમ કહો કે આ ભાઈ હમ ખાતા. અરે અંકિતભાઈ ગયો ઘરે, તમે મને ગણપતિના બદલામાં હું તમે શેના વિશે વાત કરવા માંગો?
નહીં, તમે કાપી નાખો નો કાપી નાખો? હમ ખાવ તો તમે તમે કાપી નાખો કે નહીં?
તમે હમણાં ઓડિયો ચડાયો ગણપતિનો, એ મને બતાવો. ગણપતિના બદલામાં શંકર ભગવાને એને ગણપતિનો શંકર ભગવાનનો દીકરો છે તો એના પહેલા બેહારું છું એ મિનિંગ નથી આવડતો તો તમે સનાતન ધર્મમાં આવો કીએ લે, અને તમને ખબર નથી પડતી તો તમે જ્ઞાની કીએ લે.
કેમ કેમ મને તમે પૂછો ક્યાં ક્યાં શેમાં વાત કરવાની?
પૂછ્યું તમે મને કે કેવી રીતે ગણ નામનો ગણેશ બેહારો તો કેવી રીતે એ મિનિંગ બતાવો મને.
બોલો, જવાબ દો. અરે સાહેબ, ઈ ગુણ નામનો ગણેશ ગણેશ સૌથી પહેલા સમર્ય તમને ગુણના પતિ. શું કીધું? ગુણના પતિ.
હા, એ તો ગુણના પતિ છે, પણ બેહારો
આ ગુણના પતિ એટલે શું થયું? ગુણના પતિ એટલે ગણેશ, ગણપતિ.
કીએ લે એને હું એમ કહું છું ગણપતિના બધા
બધે બધે જો જેટલા પ્રસંગ સાંભળી લ્યો, જેટલા મંગલ કાર્ય થાય એમાં ગણના પતિને બેહાડવો પડે. ગુણના પતિ.
એ આપણે બેહાર્યા પણ એમ નહીં, ગુણ નામનો બેહારો કીએ લે એમ કહું છું.
હા, અરે ઈ શંકર પાર્વતીના લગ્નમાં એને ગણેશ સ્થાપના કરી.
પણ સ્થાપનામાં કેવી રીતે બેહાર્યો તો એનો મિનિંગ હોવો જોઈએ ને.
એટલે હું કેવી રીતે બેહાડ્યો? આપણા ટણવાળા દિવાલમાં જે કાંઈ ગણના પતિ બેહાડી છે, હે
આપણે બ્રાહ્મણ આવે, આપણે ઘરે બ્રાહ્મણ કથા વાંચવા આવે ત્યારે સત્યનારાયણ બેહારે, આપણે ત્યાં લગ્ન કરી ત્યારે ગણપતિને બેહારી તો એને કેવી રીતે બેહાર્યો તો?
એ ઈ ગણપતિની વાત ન કરો. ઈ ગણપતિ જે લગ્નમાં બેહાડે ને ઈ શંકર ભગવાનનો દીકરો રહ્યો. ઈ હું શંકર પાર્વતીના લગ્નમાં વાત કરું છું, ત્યારે ગણેશ બેહાડ્યો તો એની વાત કરું છું.
હા તો શંકર
પાછા તમે હેઠે આવો છો
દેવાય પેલું કોકનું હાબર શોધું જ્ઞાન અધૂરું જ્ઞાન લઈને મહાણી જ્ઞાન ના.
તો ઈ જવાબ દેવો પડે ભાઈ, જવાબ દેવો પડે.
હા પણ જવાબ તો દો મને, જવાબ તો દો.
નાગદાન ભાઈ ટે ટે થાય, ટે ટે શું થાય?
જવાબ નથી મનસુખભાઈ.
ઈ ટે ટે થાય. હાલો, પણ એમાં ધીરે સમજીને બોલો. હાલો, તમે એક એક શબ્દ બોલો. હાલો.
એક શબ્દ હું એમ કહું, ગણપતિના બદલામાં ગુણ નામનો ગણેશ. હાલો ગુણ પણ ગુણનો બેહારો પણ પૂજામાં કાંઈક તો હું એમ કહું છું કે અત્યારે લાલ લુગડું પાથરી એના માટે કંઈક
હા, ઈ આખી જગતમાં એની પૂજા થાય છે. એ લુગડાની વાત ન કરો, ગણેની વાત તો કે લાલ લુગડું પાથી, એ બધી તમારો કર્મકાંડ થઈ ગયો. કર્મકાંડની વાત નથી, જે માણસના ગુણની વાત છે, એમાં ક્યાં લુગડાની વાત આવી?
નહીં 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 મનસુખભાઈ અહીંયાથી અટકી ગયા.
તોય કે છે લાલ લુગડું. હવે લાલ લુગડાને ગણેની વાતો કરો. લાલ લુગડું આ ગણની ગુણની વાત છે, ગણપતિ.
ભાઈ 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 લાલ લુગડું નતું, હું એમ કહું છું ગુણમાં એને કંઈક
તોય બીજી જો લુગડા આવ્યા, હવે લુગડા આવ્યા, હમણાં કાપડની વાતો કરશે, ઠાઠડીની વાતો કરશે.
તમારા મિત્ર બધા એમ કે છે કે એને નથી જવાબ આવ્યો. નાગદાન ઉપર જવાબ છે અને તમારો છે
કાંઈક વિચારીને બોલો, કાંઈક પેલા વિચારી લ્યો. તમે પેલા એક કામ કરો, એક ચોપડીમાં લખી લ્યો ને પછી પૂછો, એટલે તમારું મેળ આવી જાય.
હું તમને કોમેન્ટમાં મોકલીશ. તમારો કોઈ
કોમેન્ટમાં ન મોકલવાનો હોય, કોમેન્ટમાં ન મોકલો. તમે એક એક વસ્તુ પૂછો. હાલો, એક વસ્તુ પૂછો, ગમે ભગવાનનું એક વસ્તુ જ પૂછો.
હે, હું એમ જ કહું છું, હું આ પૂછું, મેં આ પૂછ્યું.
કયો એ જવાબ એ પૂરો થઈ ગયો છે.
હા,
હવે પૂછો, એનું પૂરું થઈ ગયું, એમાં તમારી પાસે જવાબ નથી.
હવે
લાલ લુગડું એમાં આવી ગયા, હાલો એ પૂરું થઈ ગયું.
બીજો પ્રશ્ન, ઇતિહાસમાં શંકર ભગવાનના ઇતિહાસમાં લખેલું છે કે શંકર ભગવાને ગણપતિનું મસ્તક કાપી નાખ્યું ને હાથીનું લગાવ્યું, તો ગણપતિનું મસ્તક ક્યાં ગયું હતું?
એ ઈ છે ને દંત કથા છે. અટાણે એટલી વિજ્ઞાન ટેકનોલોજી, સાંભળો હવે, સાંભળી લ્યો, બોલો માં, પેલા બોલો માં, સાંભળી લ્યો. ગણેનું માથું ઉતારી નાખ્યું હતું, ત્યાં હાથીનું બેહાડ્યું હતું. અટાણે એટલી વિજ્ઞાન ટેકનોલોજી હોવા છતાં બાપો માથું બીજું બદલતું નથી. અને અટાણે કિડની બદલાવામાં રાડ પડી જાય. માથું બદલે ને એ અટાણે બદલતું હોય, એ ગણેના મંત્ર દો, મારે બદલાવવું છે.
પણ એ તો ભગવાન
મારા છોકરાને ગણેનું બેહાડવું, હાથીનું બેહાડ દેવું છે મારા છોકરાને.
છે, એને ઓને તો બધું આવડે તો નહીં.
એ અટાણે જો બાઈને એવો છોકરો પેદા થયો હોય ને તો એ મોનોકોટો પીન મરી જાય. મારી આ હાંડિયા જેવો છોકરો મારી ક્યાં ક્યાંથી આવ્યો?
એ મનસુખભાઈ મંદિરની અંદર તમારે
એ અત્યારે ઈ બેન ને કયો ને, એ બેન કે તને હમ છે, આપણા ઘરે ગણેશ પધાર્યા, તો કે તને નહીં હો ભાઈ. જો અટાણે સોનોગ્રાફી આવી ગયા, ચોથો પાંચમો મહિનો હાલતો હોય ને તો ઈ
બોલ્યા રાખો, હું સાંભળ્યા રાખો. હવે મારે બોલવું નથી, તમે જવાબ નથી માંગવો તો હું એમ કહું છું.
ના જવાબ દો, તમે એક એક જવાબ દઉં છું.
હા, એક જવાબ. મંદિરની અંદર બેહાડેલ એમાં હુંડારો ગણેશ છે, તો હુંડ ક્યાં હતી? એને હુંડ ક્યાંથી આવી?
હે એટલે હું તમે કહો છો કે હનુમાનજીને ગણેશને માથું બદલાયું, માથું ન બદલે તો અટાણે નથી બદલતું. તમે જો અત્યારે નથી બદલતું એમ કહો.
ન બદલાય તો હુંડ કેમ લગાડી? તમે દલિત લોકોના મંદિરમાં ગણપતિ હુંડા
દલિત લોકોની વાતો ન કરો છો ભાઈ, જાઓ જાતિની વાતો ન કરો. તમે હાલીચાલી જાતિએ જાવ છો યાર. તોય
નહીં, તમારા મંદિરમાં અમે
તમે અમારા એક મંદિરનો મંદિર બધાને હરકા જ આવે. મંદિર છે નહીં, માંગી ખાવાનો ધંધો છે. મંદિરમાં ભગવાન નથી હોતો.
લાકડાનું બનાવી છીએ, હુંડ
તોય કઈ લાકડાનું બનાવ, એ તો તમારે ગલકા ઘાલવાની વાત છે. મંદિરને કાંઈ લેવા દેવા નથી. મંદિરની અંદર ભગવાન નથી હોતા, એ પથ્થરની મૂર્તિ હોય છે, ત્યાં સેવા પૂજા કરો.
ખબર ના પડે માણાના પેટના થાઓ. આ જવાબ નથી.
એ તમને કાંઈ ખબર ઉભા રહ્યો તો મંદિરમાં હોય તો મને ભગવાન હારે વાત કરાવો, મારે સાક્ષાત વાત કરવી. ચાલો મંદિરમાં જાઓ અટાણ.
મનસુખભાઈ મોઢેથી બોલો છો એક વખત.
હા હા બોલો, મને ભગવાન હારે વાત કરાવો.
અરે રામોદનો મનસુખ રાઠોડ બોલે.
હા હા હા, મને ભગવાન હારે વાત કરાવો.
એક વખત આવી જાઓ તમે.
તો આવી જાઓ, એટલે ફોનમાં વાત કરાવો નહીં તો વાત હું રૂબરૂ વાત કરી તો ફોનમાં વાત કરે. લાવો મારા છોકરાના ભાઈને બધાને થતી તો ફોનમાં તરત જ વાત કરે.
ભગવાન રાવણે કેવડી મહેનત કરી હતી, 33 કોટી દેવને બાંધ્યા હતા ને તેને
તોય 33 કોટી દે. એટલે તમે બીજી વાતો ગલકા ઊભા કરો માં નાગદાનભાઈ, કાંઈક તમને ખબર હોવી જોઈએ. સીધા લુગડાના પોતિયાના ઢીંગલાની વાતો કરવા માટે ભલા મારા તમે કાંઈક ખબર હોય ને બોલો ને તોય બરોબર છે.
નથી ભગવાન એમ નહીં.
તો હવે સનાતન ધર્મની વાતો કરો, ટેટી કોટી વી ગયા, એકની વાત કરી છે કોટી ક્યાં જવાની જરૂર છે?
અમે કોઈ દી અગરબત્તી કરેલ?
કોને
તમે
અગરબત્તી હું કામ કરી છે ખબર તમને?
કોઈ દી દીવો કર્યો?
સાંભળો સાંભળો, અગરબત્તી હું કામ કરી છે તમને ખબર છે?
તમે કોઈ દી પગે લાગ્યા? તમે કોઈ દી પગે લાગ્યા?
સાંભળો, અગરબત્તી હું કામ કરી છે તમને ખબર છે?
તમને નવરીમાં નથી ભગવાન. અમે આટલા પગે લાગી છીએ, આટલા કૂચે મરી રડીએ.
એટલે ઈ પગે લાગો છો, સાંભળો, પથરા પગે લાગે ને ઈ મૂરખ હોય, પથ્થર પગે લાગે ઈ મૂરખ હોય, કેમ કે પથ્થરના પગે લાગવાથી ભગવાન મળી જતો હોય તો મોટા ડુંગરના માણા પગે ન લાગવા માંડે.
અરે શ્રદ્ધા છે અમારી, એમને વિશ્વાસ છે.
ઈ શ્રદ્ધા, હું તમારી શ્રદ્ધા હારે વાત નથી કરતો, હું પથ્થરની વાત કરું છું.
હા, પથ્થરમાં જ છે.
તમારી શ્રદ્ધા રાખો, પણ જે પથ્થરમાં તમે સિંદૂર સોપડીને એની પાસે માંગો તો એ જવાબ દે. પથરા પૂજે હરી મળે તો કબીર કે મેં તો પૂજું બડા પહાડ.
અરે તો તમે આ શબ્દ ક્યાંથી લઈ આવ્યા?
હવે હું તમને કહું છું તો કબીર સાહેબે કીધું કે જો પથરા પૂજે હરી મળે તો મેં જો પૂજવું બડા પહાડ.
હા બરાબર.
હા, હવે તમે પથરા પૂજો એટલે બધા શું છે કે બુદ્ધિ વગરના, મતલબ બુદ્ધિ વગરના,
નિરંજન નિરાકાર એટલે
ગુજરાતી ગુજરાતી બુદ્ધિ વગરના થાય એટલે મતલબ તમે બુદ્ધિ વગરના.
નિરંજન નિરાકાર, નિરંજન નિરાકાર કોને કહેવાય?
હે,
જેનો આરિકાર ન હોય, જેનો આરિકાર ન હોય, પવન રૂપી હોય, પવન છે સૂર્ય ને સૂર્યનો પ્રકાશ છે એ પવન છે ભગવાન.
જો હવે આ બીજી વાતો મીડિયા કરવા ઈ ઓલી માં ઈ તો હું બધું એ નાગદાનભાઈ ઈ હું વાતો કરું છું ને ઈ તમે પાછી ઈની વાગોળો છો. મારી વાતો કરો માં હું તમને
સૂર્ય છે એનો પ્રકાશ પડે છે.
કોઈ સૂર્ય છે પ્રકાશ છે, તમે અટાણે મંદિરમાંથી પથ્થર પૂજવામાંથી પાછા સૂર્ય પ્રકાશ આવી ગયા.
એક મહિનો સૂર્ય ન ઉગે ને મનસુખ.
તમારે સાચું શું છે ઈ કયો ને?
પેલા સાચું ભગવાન
તમે સાચા હોય ત્યાં ઉભા રહ્યો, ડીંડક ઉભા કરો માં.
દુનિયામાં, એલા ભાઈ હા ભાઈ, દુનિયામાં જે દી સૂર્ય નહીં ઉગે ને 15-20 એ દી
એ તૂટી દુનિયામાં તૂટી ન વગે, દુનિયામાં તૂટી ન વગે. એ કાંઈક કાંઈક મૂડાની વાત કરો, કાંઈક ધડાવાળી વાત કરો, કાંઈક મુદ્દો. ઘડીક થાય તો ઓલા વાંદરાની ગોને ઠેકડો મારીને વાતી વાં પડ્યા પડ્યા છો.
હવે આ લુખીના કાંઈ તંબુરો એની માનો નથી જાણતો તો શરમ આવે.
જો જો ઈ સનાતન ધર્મમાં આવે માનો તંબુરો. એમને આ માનો તંબુરો ક્યાં ધર્મમાં આવે?
હે
આ માનો તંબુરો બોલ્યા એ ક્યાં સનાતન ધર્મમાં કે હિન્દુ ધર્મમાં?
સૂર્યનો પ્રકાશ 15-20 ના પડે તો
એમ નહીં, આ માનો તંબુરો હમણાં કીધો એ ક્યાં ધર્મમાં આવે?
એમ નહીં,
એમ નહીં, આ પૂછું છું હમણાં બોલ્યા એ ક્યાં ધર્મમાં આવે?
એ તમારા ધર્મમાં, મારા ધર્મમાં ના આવે.
કઈ આ એલા ભૂંડા બોલો, એ ગાયડું દિયો ને માથા જાતા સનાતન ધર્મની વાતો કરો.
મનસુખભાઈ આવું આવું ખોટું બોલવાનું બંધ કરો.
તમે ધર્મના દલાલો કહેવાઓ, તમને આની નો ખબર હોય ભાઈ.
તમને ખબર પડે છે એમ?
એટલે આ વાત કરું છું એ કઈ ધડાવાળી, તમે જો એમાં કોમેન્ટ જો,
15 થી 15 સૂર્ય ન ઉગે ને તો પાછળ દાખલ કરવા પડે એટલી મને ખબર પડે. સૂર્યનો પ્રકાશ ન મળે તો તમારું બીજું ન રહે, વાદળ ન મળે તો બીબું ન રહે, વરસાદ ન મળે તો બીબું ન રહે.
એ સાંભળો, એમાં કોમેન્ટ જોઈ લો. કોમેન્ટ એટલે તરત જ કીધું નાગદાન ગાંડો એમ લખે. જોઉં,
તો આ
એ સાંભળો, તમે તમારા ઓડિયોમાં તમે જો, તમને પ્રજા કેવું સમર્થન આપે છે જોઈ લ્યો,
જો
કોમેન્ટમાં જોઈ લ્યો, એટલે તમને ખબર પડી જાય સાચો છો ખોટો.
હા તો કોમેન્ટમાં તો તમારા લુખા બધા તૈયાર જ હોય છે.
તમારા તો ભરે ભરે તો કે તમારા લુક એલા ઈ બધાય અમારા વાળા કોમેન્ટ નથી મારતા, બધાય મારે છે.
એક ફોન આવ્યો હતો
જો એમાં નામ હોય લખે.
પેલા એ તો ઈ ઓલી ફેક આઈડી બનાવ્યા વાળો છે.
ના ના ફેંકાઈ દો હવે તો કઈ ફેંકાઈ દો બનાવે ઈ તો
મારો એક ઓરિજિનલ સંતાન છે, અમે હિન્દુના સંતાન છીએ, અમે ખોટી કોમેન્ટ
એ કઈ હિન્દુના સંતાન. એટલે એ ગપ્પા મારો માને હિન્દુના સંતાનને ભૂંડા બોલતા આવડે. મા બેન અમે ગાર્યું ઓલા અંકિતભાઈ દેતા હતા. હું સનાતન ધર્મમાં ઓરિજિનલ સનાતની મા બેન અમે ગાર્યું હતી.
તો ભગવાનને જ નથી ઓળખતા તમે.
એટલે ભગવાનના નામે ભૂંડા બોલો ને પાછા સનાતની થઈને રખડો છે. એટલે
ગણપતિનો મુદ્દો ના આવડ્યો, ગણપતિનું મંદિર ના આવડ્યો.
તોય કઈ ગણપતિનો મુદ્દો લ્યો. તમે ગણપતિ લાયક નથી. તમે
ભાવો મૂકી દો, મૂકી દો, ધંધો કરો.
તમે નાગદાનભાઈ સુધરી જાઓ, તમે ના કાંઈ ખબર નથી, તમે ગપ્પા મારો મને, તમે તમારી હાલ છે નહીં રામલીલા, એ તમે યાદ કરજો.
મારે હલાવવી નથી, મારે કોઈ મતલબ નથી, મારા
તમારી રામલીલા અમારી સમાજમાં નહીં હાલે, કેમ કે અમે ગતની ગંગા સાહેબ, આ ગંગાની અંદર મહાપુરુષો થયા, તમને એ ખબર નથી કોણ કોણ થયા ને હું કામ થયા ને સેમ થયા અને એનું હું ભજન હતું એ તમને ખબર નથી.
એમ નહીં. આ આજે આ કબીર સાહેબ ને જે તમે કોર્યા ભીમ સાહેબ
હા, કબીર સાહેબ ઉભા રહો. હાલો, કબીર સાહેબ, કબીર સાહેબના ગુરુ કોણ હતા?
કોણ હતા? હું કહું છું, તમને પૂછું.
એટલે તો મને પૂછે, હું તમને પૂછું, તમે તનાતની છો ને?
હા, તો તમને પૂછું, તમને કહું છું, બુદ્ધ હતા.
હા, તનાતની હિન્દુ. અહીંયા મને વાત કરો, કબીર સાહેબના ગુરુ કોણ હતા?
એ મને થોડી ખબર, તમારામાં ખબર હોય, તમને ખબર હોય.
કઈ ફાકા, અમે હિન્દુની દીકરી છે, ફાકા મારો માં.
અરે એને
એના એ રામાનંદ સાગરના શિષ્ય હતા કબીર, ગુરુ નાનક ને રોહિદાસ.
તો એ ક્યાંથી આવ્યા?
હા, હવે તનાતની તનાતની હું પણ નીકળી પડ્યા છો.
એ ક્યાંથી આવ્યા? મૂળ નિવાસી કૃષ્ણ છે, તારો બાપ કહેતો તો છે નહીં.
ઘરે મારી વાત સાંભળો, પથારી લઈને હુઈ જાવ, બરફ રાખી ના તમારું કામ નથી. અને તનાતની થઈને નીકળો માં. તનાતની અમારી સમાજમાં જ તમારે જવું પડે. અમારી સમાજને ગતની ગંગા કહેવાની. આ ગંગામાં જ્યાં લગન પાણી ન પીવું ને તો કોઈના બાપની ટેવ જ નથી.
મૂળ નિવાસી
કઈ બોલી શકે યાર, ઈ બોલી શકે, જીભડી નો ફાટે દાદા.
તમારા
ઈ સમાજમાંથી આવી છે.
મૂળ નિવાસી મોરલી
એ કાકા, તમે જે ગંગાજીને કયો ને એ અમારા રોહિદાસ બાપાએ કુંડમાંથી કાઢી, સામડાના કુંડમાંથી.
હા, રોહિદાસ બાપાનું મૂળે મોરલીધર હતો.
હું કાકા મારો
રોહિદાસ બાપાનું મૂળે મુરલીધર હતો ને અંતમાં જાવ એટલે શંકર આવે આવે ને
તોય બીજી જો ભલે દીકલું નથી, લેપ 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 ચાલુ, કાંઈ ખબર હોય એ કહું છું. હવે વાત કરો, મુરલીધરની વાત કરો.
હા, શું કરું? કઈ વાત જાણવી છે
આ અટાણે જન્માષ્ટમી આવે છે, એમાં શું હતું એ મને કહો તો.
એમાં તમારે બધી જાણી વરે આ રવાનું કરું છે કે આ
આવું બરાબર. હવે કૃષ્ણ કાનુડાની વાત કરો, આ આઈટમ નથી શું હતું?
કૃષ્ણ ભગવાન જેલની અંદર જન્મા હતા એમ કે ને જીવવા નતા.
કઈ ફાકા, હું જેલની અંદર જૈનમાં એને હું કામ મુક્તિ મેળવીને હું કર્યું તમને કઈ ખબર જ નથી. મોલ લીધલ મોલ લીધલ કરો હતો.
એટલે એમની કૃષ્ણ ભગવાન ગોકુળ મથુરાની જેલમાં ઘટના.
એને કીધું ગોકુળીઓ મને ગમતું નથી અને વળી જમના લાગે મને ખારી ખારી ઝેર, એ મારા વાલા હરે જોને વેર. એ નાગદાનભાઈ સિદ્ધને કરાવ્યા સાંભળા. આવું હોય કાકા.
ભાઈ આવું બોલો મનસુખરાય, તમને હું
એ કાકા એમાં કઈ ઘટે નહીં. હું આજ બોલી જાવ એમાં કઈ ઘટે નહીં.
હાલો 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 હાલો,
આ કાનુડો કે બાપા મોરલી વગાડે.
હવે હું કહું એના શબ્દો માટે આયા. હવે હું કહું, રાધાને રૂપાળી દેખી ને કાનુડાને લાગી, યશોદાને લાગી બીક, પણ માધવો મુખ મલકારી બોલ્યો, મારી હવે બધું થઈ જશે ઠીક.
હા,
એવી રૂપાળી હતી.
બસ ઈ ખાલી એટલી વાતો આવડે.
એવો આનંદ હતો.
એ ભાઈ બીજું કઈ નું આવડે.
મારા
નાગદાનભાઈ પોતડી પહેરી લ્યો. અને
હતો મુખ દેખાડવું ન દેખાડવું એનામાં તાકાત હતી.
આમ જો, એ ઈ તો બાપા આમ જો, મોરલી વગાડો ને તો મણીધર હોય તો ડોલે, તમારી જેવા કાકીડા ખંડિયામાં નો આવે ભાઈ.
દેખાડ તારો.
આ તો મોરલી વગાડો તો મણીધર ડોલે. હવે તમે કાકીડા કેવા, હું લાલ કલર કરો પણ ડુગલા કેવા
હા હા ભાઈ, તને એ ખબર
હો. હા, એમ એમાં બીજી વાત જ ન આવે બાપુ. જેને હરિયલ ઘરે ન હોય પછી જેના ફળીએ કુંદરડા ફરે એના વયની વાટું ન હોય કેહર બચાને કાગડા. બાપુ એમાં બીજી વાત જ ન આવે.
મેં હા, એમાં એકનું એક
હા, બીજી વાત જ ન આવે આજ, એમાં બીજા ગેર નો હોય સાહેબ.
ફેર ન હોય ને વેર ન હોય ઝેર બીજું કઈ આવડ્યું
હા હા, બોલો બોલો, એ ભૂંડા બોલતા આવડે મારા ભાઈ, આપણે સનાતન ધર્મ ભૂંડા બોલતા આવડે.
નથી. જ્યાં તમને કઈ ખબર પડતી નથી અને તમારા જેવા
એ ગાયરું બોલો એટલે અંકિતભાઈ ને દીધા તા એ ક્યાં ધર્મમાં આવે એ તો કયો.
હે
અંકિતભાઈ ને ગાયરું દીધી ક્યાં ધર્મમાં આવે?
ધર્મને લઈને કોઈ લેવા દેવા ના હોય, સેવા સાથે
મા બેન અમે ગાયરું દેતા. એ મુરલીધર, એ સનાતની સનાતની રાખી દો, બીજી વાતો કરો. મા બેન એમાં ભૂંડા બોલતા હતા, તારી માને તારી બેન ને, અને પાછા સનાતની થાવ છો.
હલો મનસુખલાલ સાંભળો,
મારે નથી સાંભળવું. હું હવે અટાણે કામમાં છું ભાઈ. નાગદાનભાઈ તમે હલાવો ખરેખર, તમે સનાતન ધર્મમાં જે કાંઈ ગાયરું ને બેન એમાં ભૂંડા બોલો છો, ભગવાન તમને સદબુદ્ધિ દે અને આથી ઓરિજિનલ દેશી ગાયરું પાછી આવડે એવે અમે આશીર્વાદ દઈએ છીએ.
તમારા આશીર્વાદ કાયમ મારા માથે ફરે તો હું એની માને મરી જાઉં.
ના ના, કે અમે તમને આશીર્વાદ દઈએ છીએ, ભગવાન કાળિયો ઠાકર તમને સદબુદ્ધિ દે અને દેશી ગાયરું બોલવાનું કારખાનું તમારા ઘરે જ ચાલુ થાય એવું અમે આશીર્વાદ દઈએ ભાઈ. બીજું શું કરીએ?
તો એક મિનિટ, એક મનસુખ રાઠોડ રામોદ ગામનો, અને એ એવો જ્ઞાની, એ એવી વાત કરે, ગધે છે ગધા મિલે તો કરે લાતમ લાત, જ્ઞાની મિલે.
હા, એ મનસુખ ગોવિંદ નહીં, કબીર સાહેબે કીધું. મનસુખ ગોવિંદ નહીં હે કાકા, એ મનસુખ ગોવિંદ નહીં, કબીર સાહેબે કીધું ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતે, જ્ઞાની સે જ્ઞાની મિલે તો સત્સંગ કી બાતા હોતી હે. કાંઈ ખબર નથી, મનસુખ ગોવિંદે નથી કીધું કાકા, ખોટા ઉદાહરણ પૂરા પાડોમાં.
પણ ગોવિંદ ગુરુ ગોવિંદ ને ગુરુ નાનક ને નથી મનસુખ રાઠોડ
એ હવે રાખી દો તમે, હવે તમે તમારું કામ કરો. હાલો કાપી નાખું.
અત્યારે મનસુખ રાઠોડ.